તો નમસ્કાર દર્શકો, આજે આપણે આવ્યા છીએ ઉષા કોટડામાં ચામુંડા માના દર્શન કરવા. તો મિત્રો, આપણે કરીશું મા ચામુંડા માના દર્શન. અને પહેલાં આપણે ભોજનશાળામાં જે અહીંનું રસોડું છે તે રસોડું પણ આપણે જોઈએ કે અહીંયા માતાજીની પ્રસાદી કઈ રીતે રસોડામાં બનાવે છે. શ્રદ્ધાળુઓ અહીંયા પ્રસાદી લે છે, તમે જોઈ રહ્યા છો હાલ. તો આ છે રસોડું ઉષા કોટડા ભોજનાલયનું. તો રસોડું પણ ખૂબ જ મોટું છે. તમે આ ચૂલું જોઈ રહ્યા છો, આ ચૂલું કેવડી મોટી છે. અહીંયા રોજે હજારો માણસોની ભોજન રસોઈ બને છે. તો મિત્રો, આ છે ઉષા કોટડાનું રસોડું, તમે જોઈ રહ્યા છો. અહીંયા ભાઈઓ મોટા મોટા ટોપમાં ડાળું અને શાક ભરેલું હોય છે. તો મિત્રો, આવી રીતે અહીંનું રસોડું છે ને શ્રદ્ધાળુઓને પ્રસાદી પીરસવામાં આવે છે. તો હાલ યાત્રાળુઓ પ્રસાદી લઈ રહ્યા છે ને અહીંયા કાઉન્ટર પણ આજે એક જ મેકવામાં આવ્યું છે, કેમ કે બે કાઉન્ટર છે, ત્રણ કાઉન્ટર પણ હોય છે, પણ જ્યારે એવા તહેવારો હોય ત્યારે. જય મા ચામુંડમાં. આપણે મંદિરે દર્શન કરી લઈએ માતાજીના. મિત્રો, તમે ચેનલ પર નવા હો તો પ્લીઝ માતાજીને માનતા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે હું માતાજીના વિડીયા લાવ્યા કરું છું અને તમને હું માતાજીના દર્શન કરાવ્યા કરું છું. તો મિત્રો, આ આપણે માતાજી મા ચામુંડ માના દર્શન કરીશું આજે. જય મા ચામુંડમાં. તમે જે પણ મંદિરનો વિડીયો જોવા માંગતા હોય એ કમેન્ટમાં જરૂરથી જણાવજો, તો આપણે એનો પણ વિડીયો બનાવીશું. જય મા ચામુંડા ઉસરા કોટડાવાળીમાં. મિત્રો, આજે આપણે વરસાદ ચાલુ છે અને માતાજીના દર્શન કરવા આવી ગયા છીએ. જય મા ચામુંડમાં, જય મા ચામુંડમાં. આ છે મા ચામુંડમાનું મંદિર ઉષા કોટડા. હવે આપણે જઈશું આમ માતાજીના મંદિરમાં. જય મા ચામુંડા. માતાજીના દર્શન કર્યા. અહીંયા પણ માતાજી છે. જય મા ઉષા કોટડાવાળી માં. મિત્રો, આપણે માતાજીના દર્શન થઈ જાય એટલે આપણું ચિત્ત શાંત અને મન પણ ખુશી થઈ જાય છે. એવા માતાજીના દર્શન કરીએ એટલે આપણે આનંદની અનુભૂતિ થાય છે. તો મિત્રો, માતાજીના દર્શન કરી આપણે દરિયા કિનારે આવી ગયા છીએ, જ્યાં વરસાદ પણ ચાલુ છે અને વરસાદના લીધે યાત્રાળુઓ થોડા આનંદ પણ કરી રહ્યા છે. અને તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં જરૂરથી જણાવજો, કેમ કે વરસાદ ચાલુ છે અને દરિયા કિનારે લોકો અંદર જઈ શકતા નથી.